નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પાદરા એસટી નિગમની ત્રણ નવી બસનું લોકાર્પણ કર્યું હતું. તેમણે લીલી ઝંડી બતાવી બસો રવાના કરી હતી. તેમાં પણ વિશેષ કરીને પાદરા જંબુસર બોટાદ વાયા વડોદરા બોરસદ તારાપુર સાળંગપુર, બે પાદરા ડીસા અને ત્રણ પાદરા રણધીકપુર વાયા હાલોલ કાલોલ ગોધરા રૂટ ઉપર કુલ ત્રણ નવીન બસોનો શુભારંભ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ કરાવ્યું હતું. આ નવીન બસો દ્વારા મુસાફરોની યાત્રા ઉત્તમોત્તમ સુવિધાયુક્ત અને સુગમ બનશે. સસ્તું ભાડું ને સિદ્ધપુરની જાત્રા કહેવતને સાબિત કરતી એસટી નિગમની બસો આજે આરામદાયક મુસાફરી કરવા યોગ્ય બની રહી છે. અત્યાધુનિક સુવિધા સાથેની બસો મુસાફરો માટે વધુ આરામદાયક મુસાફરી સાબિત થશે. લોકો ઓછામાં ઓછા ખાનગી વાહનોનો ઉપયોગ કરીને એસટીની મુસાફરી કરે તે દિશામાં કામ થઈ રહ્યું છે. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, નગરપાલિકા પ્રમુખ મનીષાબેન પટેલ, ભાજપા સંગઠન સહિત મહેમાનોએ બસોનું પૂજન કર્યું હતું અને લીલી ઝંડી આપી નવીન બસોને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, નગરપાલિકા પ્રમુખ મનીષાબેન પટેલ, નગરપાલિકા ઉપપ્રમુખ ગૌરવકુમાર સોની, પાદરા નગર ભાજપા પ્રમુખ કૌશિકભાઈ પટેલ, ભાજપ હોદ્દેદાર અને કાર્યકરો, એસટી વિભાગના અધિકારીઓ, ડ્રાઈવરો, કંડક્ટરો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ગુજરાત સરકારશ્રી દ્વારા પાદરા ડેપોને નવી ત્રણ બસ ફાળવવામાં આવેલી છે, જે બસ પાદરા ડીસા, પાદરા જંબુસર બોટાદ અને પાદરા રંધીકપુર રૂટ ઉપર મૂકવામાં આવેલી છે. મુસાફરોને સરળતા રહે તે માટે સરકાર નવી બસ દરેક ડેપોને ફાળવતી રહી છે અને ગયા અઠવાડિયામાં જ પાદરાના ડેપોમાં નવીન ફૂડ સ્ટોલનું લોકાર્પણ કરવામાં આવેલું છે, જ્યાં ક્વોલિટી અને વ્યાજબી ભાવે સારું ફૂડ પણ મળે છે. સરકાર હવે મુસાફરોને સુવિધા મળે, મુસાફરી સાથે તેમના ખાણીપીણીને પણ સરળતા રહે અને તમામ ડેપો સ્વચ્છ રહે એ માટે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સતત પ્રયત્નશીલ છે અને મુસાફરોને કોઈપણ પ્રકારની અસુવિધા ન ઊભી થાય તે માટે સરકાર સતત પ્રયત્નશીલ છે.